ભાઈ ભાઈ
ખમા ભાઈ.
હે
હે માતા ઓર રાખ દે.
હે ભગવાન,
ખમા ભાઈ. હા ભાઈ.
હા
એ સભાવાળો
ગરીબ ભાઈ ભાઈ
બાય બાય
ખમા માતા.
શ્રવણ બાવળિયા,
ભાઈ ભાઈ
આકાશ બાવળિયા,
ભાઈ ભાઈ
હે પેલા દીતા
બાય.
બાય બાય.
પિન્ટુ રગતજી,
હા માતા
બાય બાય.
એ મોગળાએ મીઠું ના ખેડાની તપસીની માતા તું ભાઈ.
ખમા ભાઈ.
ભાઈ
ખમા ભાઈ.
મોગળાએ કરશનપરી બાવાની તપસીની માતા તું ભાઈ.
હા બનો મામા
એ જગતમાં રોમ લીધા હોય
ખમા માતા.
અન પેલા જાય છે ભાઈ, આ ભૂમિ મારી આવતે ઉગતા ભણની બાવાની મેળના રોમ રોમ દેશે બાબા.
માં પેલા તને
ખમા પેલા તને ભાઈ.
રામ રામ ભાઈ પેલા તને તારા રામ રામ
હે ભગવાન,
ખમા ભાઈ.
એ જગતમાં ઠાકોર મારા માત્ર પરિવાર બેઠો હોય ઠાકોર પેલા
ભાઈ
બાય.
જગતમાં ભાવનું રાશેલું બેઠું ને રાવણું મારું
હા માતા
હાસી માતા.
અન ટકર ટકર મારું દેવાગળ મારા મોની મારી કળને કોઈ આશી તાચી તાચીને બેઠી છે બાબા બાવળિયા.
ભાઈ ભાઈ
બાય.
એ ભાઈ
ખમા ભાઈ.
કઈ મારો ભગવાન, મારો બાર બીજાનો ધણી, મારો શિવજી
બાય.
એ વધાવો ભણાવે
ભાઈ
ઠાકોર કદી આવીશું એનું પરમાણ આઈખન આલુ દીધા જગતમાં દેહમાં મન દેરું લાગે મારું સભાવાળું.
માં સત માતા તારો વિશ્વ.
એ ભાઈ વધાવો બને
ખમા ભાઈ.
દુનિયાના શોભાનો મારો શિવ દઈ ગયા છે.
ખમા માતા.
એ ભગવાન
વેણ
માં વેણ છે. છે વધાવો છે.
છે બતા.
પછી ભાઈ
ફરક એ મોરે બેવાનો મોરે કેટલી.
આગળ બોલાય.
દિશાની.
પરહાળમાં એવું ફેસડા લરુડકો કોઈ ધર્મનું ભણતર ભણાવે મેલડી માનારો. એ ટીસાની પરહાળમાં એવું ફેસડા લરુડકો કોઈ રાજુ ભુવાની મેલડી કરે તાર્યા જોને કો. ઓ નેણ રોવે જગત જોવે તું તોણે યંત્રણાયો, તારે આવવું પડશે વર્તે અમે વાટ તારી જોતો. તારું તપતું ધર્મ યભી મોલીને પોખો ન આવવા દે, તારી જુગો જુગની કોપડી તારી હથેળી મરાકે. તારી નોભીને તારો નેડો વળી વળી મેલડી ઓ મતાકે.
હે કહું
પિંટુડીનો
ભાઈ
જગતમાં મારા મેળના ભગવાન દબરા હશે ભાઈ.
હા માતા.
બાય બાય
બાય બાય
પિતા દાડો ઉગશે,
બાય બાય બાય. થોડો ખમા ભાઈ. એ હવે અવાજ
કાલે પીળિયો બરબાદ બનશે
આશીર્વાદ આલે
આવજો,
ભાઈ.
ના ના હોય આશીર્વાદ આલે.
થોડોક હોભળવા જજો.
પીળિયા બરબાદ તો દુનિયા કાલે મેણો મારવાની છે પેલા.
ખમા ભાઈ.
ભાઈ બાય બાય.
પણ બરોબર મારા મેળના ભગવાન હશે સભા વાળું તો દુનિયા કહેવત કે દુનિયા હાતર પણ કાલે વાતો કરવાની છે.
બાય. ખમા ભાઈ.
પણ પેલા તો કોદાળો કોઈને મોની નો અભને કોને ના દાતા ઠાકોર
વાતો તો કરો. ખરો ભાઈ.
ખરું ભાઈ.
પણ બરોબર મેળડી હોય.
બાય બાય.
મારો શિવ જે બોલે છે આકાશ પાવળી ઠાકોર સપટી ઉપાડવી છે પેલા.
મા મા.
બાય
અને તમારી કલમમાં જોખાશ નહીં આવે ને ઠાકોર જગતમાં નાખું તો દેહમાં મને ઉગતા નહીં બાવાની મેળી ટળી જાય. મારો શિવદેવ બોલે
ભાઈ ભાઈ
બાય બાય.
લો ભાઈ, હિતા બહાર ન થાય વધાવો આકાશ પાવળિયા બનતો હોય
ભાઈ ભાઈ
ખમા ભાઈ.
જગતમાં ના બનાવ, દેહમાં મન દેરો ના કહેવાનું છે ભાવાળું
વિશ્વમાં તારો
બાર થઈ ગયા મારે.
શું
હા,
હે ભગવાન. પેલે તે બોલી આકાશ બહાર ન થન વધાવો થવા દઉં જગતમાં ના કરું ઠાકોર
સાચું માતા.
વધાવો છે ભાઈ.
ભાઈ ભાઈ
દેહમાં મન દેરો ના કહેવાનું છે ભાવાળું.
છે ભાઈ વધાવો
એ રીતે અગિયાર કહેવા દે જગત ઉગતા ભોણને બાબાની મેળે બાવાળું તપસી ગયો તો કહેવા દો પાવળિયા મળા મસણનો વેપાર કરનારી વાળા
છે ને માતા ગયા.
ભાઈ ભાઈ ભાઈ
બાવાની માતા તો છે બાવાળું. પાવળિયા
બાય
ભાઈ
દાડો ઉગશે,
બાય.
હા માતા.
ચૌદસ નો દાડો બનશે,
ખરું
હા છે માતા.
ફિર આગલો દાડો ઉગશે, પોજનો દાડો આવશે. મારો શિવદેવ કે છે ભાઈ
સાચું ભાઈ.
ને ઠાકોરો
ખરો ભાઈ.
અને પેલા દુનિયા કરે કે ના કરે, અને એક દાડો હું બોલી હતી પેલા જ મારી પહેલાને ગોંધાને નગરી ના બનાવું, દેહમાં મન દેરું ના કહેવાનું સભાવાળું કે ભાઈ બીના બનવી તે બની ગઈ છે.
હા હવે માતા બોલી તું બોલી.
ખરું માં.
હા ભાઈ.
શું પેલા બીના બનવી તે બની ગઈ
એ તો માં કુદરત નહીં, કુદરતના હાથમાં કાદરા છે.
મારે આ તો આજલા ચેડી શું છે ને આપણે હમણાં કદાચ ના બાય
નગે મેં ભાઈ આકાશ
બાઈ.
તો તમારા દેવના તાયફા અલગ હેડતો ભાઈ, વાતો એલા અલગ હેડતી હોય સભાવાળું.
સાચું માતા.
ને આકાશ પાવળ એદાડ મો ચાર નેરખ ત્રણ નેરા લીન વાળો ઠાકોરો એ મારા દેવનો ટોપો કરેલો છે.
ખરો બાઈ.
તારે દુનિયા જગત મને ઓળખે છે
હા સર ભાઈ.
નકર કોઈ અગરબત્તી ન કરે માતા.
ને એમને હું નેરાલીન ઘરે નહીં આવતી સભાવાળું. ગલે મારો શિવજી કે છે ને સભાવાળું, મારો ઉગતા ભોણ ને બાબાને મેલડીના રોમ બોલતા હોય સભાવાળું. જેટલા કડી હું મારી ગાજી જેટલા કડી પેલા ન તપાવું, તપાયેલી કછી મારા દેવના કર્મે ન મંડાવું તો એટલા મને દેવને સાચું કને વળે મારો શિવજી કે.
પાસે મારા પાસે મારા
ખરો ભાઈ.
પછી
બાય
દુનિયા કાલે કે આકાશ કે એક ન કે સરવાનો,
બાઈ.
બાય
પરંતુ મારા મેલડીના ભગવાન બોલ્યા છે કોદાડો કળિયુગ ને આકડો કોટા અડવા જો તો દેહમાં મન દેરું ના કહેવાનું છે બાવાળું.
બાય.
વિશ્વાસ.
હા ભાઈ.
અન ભોણામાં માતા
બાય બાય.
જગત મારા ભગવાન બોલ્યા હોય ભગવાન જગતમાં મેં માતાએ રોમદેવો દીકરો મેં તને આલ્યો છે,
બાઈ બાઈ.
હા સર ભાઈ.
બરોબર ભોણા?
સાફ થઈ ગયો.
એન હું માતા મારો શિવજી કે છે તન તો મેં હજી બે મહિના જ છે દીકરો આલ્યા છે.
હા સર ભાઈ.
આ ઘરે દીકરો આલ્યા બાર મહિના થઈ ગયા, મારો શિવજી બોલે છે.
પાસે મારા
પણ હવે તો આપણે બાકી છે મારે કે
શું કહું ભાઈ,
બાકી છે અમારે એમ કે
ખરો ભાઈ. આ મોનસો મારે.
મારો ન્યાય ઉભો ઠાકોર
હા સર ભાઈ. આ મારા આ અમે આ પૂછતા હતા.
ઠાકોર એ દાડે હવે તમે નતા.
હા એટલે હા
શું કહું છો ભાઈ, એ દાડે તારી વહુ બે હતી મંદ લાગે.
ખરો ભાઈ. હા સર ભાઈ. હું હતો હું મારી પુરાવો છે.
આ ભાઈ હતો બે દીકરા ના આલું તો ઉગતા ની મેલડી ટળી રહ્યો, મારો શિવજી બોલેલો છે દાડે.
આ માતા બોલી તો ભાઈ મને ઠાર.
મેં બોલેલું
આ તો રોમદેવ અમે દીકરા બે આલેલા છે મારા દેવના.
હા સર ભાઈ. મારે માતા બોલે ને આપણે ઘટી દે હવે તો મારી
એક ને કર્યું પણ એક એની કરી છે
શું કહું ભાઈ,
મારી મેલડી હે મન પાર કાંઈ ગમ નહીં માટે લઈ જઈ છે તન તેને મારી મેલડી. મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ છે ત્રીસ તો તન માનશે નહીં.
માં પાવડિયા.
હે મેલડી તન માનશે નહીં કોઈ, મારી મેલડી તન માનશે નહીં કોઈ.
હે ભાઈ
હા ભાઈ. ભાઈ.
વગડાવતી છે.
જગત મારો ભગવાન કે છે ભાઈ, પેલા
બાઈ.
દાડો ઉગે
હા ભાઈ.
મારો દેવનો ન્યાય કરી નાખતો વેળાએ મારો શિવજી કે છે ભાઈ. પછી
વાત જ નાય તારી કોણ
એ દાડે હું બાબાની માતા હોય મારો શિવજી કે છે સભાવાળો.
ઓલે
અરે દવેર થાય મારો હવા રૂપિયા મારા નેતાનો તમને ભોજન બધાને ખબર છે કે મારો નેતા લીધા વગર હું રહેતી નથી.
છે છે ખરું.
મારા ભગવાનના જે દાડા મારો કરાર બોધેલો છે એ જ મારો કરાર મારો દેવનો છે.
બીજું માતા કોણ ઘરમાં
પછી ભાઈ
પૂછો ના માતાનું કોઈ તારું બાકી?
જગતમાં મેળે એવું હોય પેલા
હા માતા.
મારી તારું જે માગણું હોય માગ
મારો શિવજી કે
તારું પેલું માગજે
બધું
આ કહેજે
માતા.
કરવાનું ભાઈ, કરવાનું.
ભાઈ. હા, નકર
હા, કરધણી કઈ
ભાઈ
મળ્યા ધણીયો કે એ દાડે
રહે
નાયેલું પડ્યું ભાઈ, વરેલું પડ્યું ભાઈ,
કીધું એ નતો ને અમને તો એમ કે
ના.
લો પેલા હતા
કરવા તૈયાર છે ભાઈ.
હા માતા.
અને સભા વાળો પેલા કલમ હાથમાં ગણી લાખ મારો દ્વારકાનો નાથ કે છે
ના ના,
રે ગણે તારા મન મત રાખ, મન કહેતી ને કે આ કલમ ફલોણી કલમ બની, મન ના કહેવાનું.
તે બનાવી.
એ ભાઈ જે તારા મનમાં છે કલમ બરોબર.
ભાઈ.
અને મારી સભા વાળી મારી મોનવી મારી આ સભા બોલે કલમ થાવી જોઈએ પેલા. હું બોલો કાલે કલમ આવશે રી હું માતા એવું.